શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ Rakshabandhan ક્યારે છે, શ્રાવણ માસની પૂર્ણિમાનું શું મહત્વ છે, આ દિવસે Rakshabandhan એટલે કે રક્ષા બાંધવાનું મુહૂર્ત શું છે તે પણ જાણીશું, ભદ્રાના સમય વિશે તથા આજના શુભ યોગ વિશે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, શ્રાવણ માસની પૂર્ણિમા એટલે Rakshabandhan. ભાઈ બહેનના પવિત્ર સ્નેહ અને પ્રેમના પ્રતીકરૂપ આ ત્યોહાર મનાવાય છે. રક્ષાબંધનના દિવસે ખાસ કરીને અમુક શુભ ચોઘડિયા મુહૂર્ત જોવાય છે, જેમાં ખાસ કરીને ભદ્રા કે જે શનિદેવના બહેન છે, ભગવાન સૂર્યનારાયણ દેવ અને માતા છાયાના પુત્રી છે, તેમનો વિચાર કરવામાં આવે છે. સૌપ્રથમ આપણે રક્ષાબંધનના મુહૂર્ત વિશે જાણી લઈએ કે Rakshabandhan ક્યારે છે અને રક્ષા બાંધવાનો શુભ સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર Rakshabandhan એટલે કે શ્રાવણ માસની પૂર્ણિમા તિથિનો પ્રારંભ થાય છે તારીખ 18 ને 19ની રાત્રિએ લગભગ 3 વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે 19 ઓગસ્ટ 2024 રાતના લગભગ 11:55. ઉદયા તિથિ અનુસાર રક્ષાબંધનનો ત્યોહાર મનાવાય છે અને પૂર્ણિમા પણ. માટે 19 ઓગસ્ટ 2024ના દિવસે પૂર્ણિમાનું વ્રત થશે, રક્ષાબંધનનો ત્યોહાર મનાવવામાં આવશે. સ્નાન, દાન, જપનો મહિમા આજે જ છે. શ્રાવણી પૂર્ણિમા કે જનોઈ પૂર્ણિમા પણ આજે જ છે. આ વખતે રક્ષાબંધનમાં ભદ્રાનો છાંયો છે કે નહીં તે પણ જાણી લઈએ. Rakshabandhan પર ભદ્રા પ્રારંભ થાય છે 18 અને 19ની રાત્રિએ લગભગ 2 વાગ્યાની આસપાસ જે આ ભદ્રા પૂર્ણ થાય છે બપોરના 1:32. આ વખતે ભદ્રાના છાયા વિશે વાત કરીએ તો ભદ્રા પાતાળ લોકમાં છે અને એવું કહેવાય છે કે જો ભદ્રા પાતાળ લોકમાં કે પછી સ્વર્ગલોકમાં હોય તો પૃથ્વીલોક ઉપર આપણને તેની અશુભ અસર થતી નથી, કારણ કે ભદ્રા પણ શનિદેવની જેમ જ ક્રૂર દ્રષ્ટિ ધરાવે છે. ભદ્રામાં કોઈ પણ શુભ કાર્ય કરવાથી તેનો નાશ થાય છે. જો કે તંત્ર મંત્ર સાધના સિદ્ધ કરવા માટે ભદ્રાનો ઉપયોગ કરાય તો જલ્દી સિદ્ધિ પ્રાપ્ત થાય છે એવું પણ વિદ્વાનોનું માનવું છે. અને ભદ્રાકાળ ભલે પૃથ્વીમાં હોય કે સ્વર્ગમાં હોય, પરંતુ તેને નજરઅંદાજ કરવી ન જોઈએ, કારણ કે રક્ષાબંધનનો શુભ પવિત્ર ત્યોહાર છે, માટે ભદ્રાનો વિચાર કરાય છે. એટલા માટે રક્ષાબંધનનો શુભ સમય જોઈએ તો તારીખ 19 ઓગસ્ટ 2024 બપોરના લગભગ 1:30 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી શુભ મનાય છે.
જેમાં ભદ્રાનો છાંયો પણ નથી રહેતો અને શુભ સમય પણ છે. આ સમય દરમિયાન બહેન ભાઈને રાખડી બાંધી શકે છે અને આજે શુભ યોગ પણ છે, જેમાં શોભન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ છે, રવિ યોગ છે. માટે આજે દિવસ ઘણો શુભ છે. બહેન ભાઈને એક રક્ષાસૂત્ર બાંધે છે, જેથી ભાઈની રક્ષા થાય અને બહેનને પણ ભાઈનો પ્રેમ મળતો રહે. ભાઈ બહેનની રક્ષા કરે, ભાઈની પણ રક્ષા થાય. આ રીતે અરસપરસ લાગણી જોડાયેલી છે રક્ષાબંધનના ત્યોહારમાં. રક્ષાબંધનમાં ખાસ કરીને બહેન ભાઈ માટે જ્યારે રક્ષા બાંધે ત્યારે થાળી તૈયાર કરે અને તે થાળીમાં એક શ્રીફળ, રોલી, હળદર, ઘીનો દીપક, અક્ષત, ફૂલ, મીઠાઈ આદિ રાખે. ભાઈને રાખડી બાંધે, આરતી ઉતારે અને ફૂલથી વધાવે. જો ભાઈ મોટો હોય તો તેના આશીર્વાદ લે, બહેન મોટી હોય તો ભાઈ તેના આશીર્વાદ લે. આ રીતે રક્ષાબંધનનો ત્યોહાર ઉજવાય છે. ભાઈ બહેનના આ શુભ ત્યોહારમાં Rakshabandhan ઉપર જો આપણે ભદ્રાથી રક્ષા પ્રાપ્ત કરવી હોય તો ભદ્રાના 12 નામ છે જેનો જપ કરાય છે. બ્રહ્માજીએ ભદ્રાને નિયંત્રિત કરવા માટે અમુક વિષ્ટીકરણમાં તેને જોડી છે, જેથી તે અમુક જગ્યાએ અમુક સમયે જ તેનો પ્રભાવ બતાવી શકે. એટલા માટે ખાસ ખાસ વાર ત્યોહારે ભદ્રાનો અશુભ છાયાને જોવામાં આવે છે. Rakshabandhan સોમવારે છે. સોમવારનું વ્રત પણ છે અને ભદ્રાનો છાંયો અને Rakshabandhan પણ છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરીને રક્ષાબંધનનો ત્યોહાર ઉજવાય છે. ભદ્રાના અશુભ પ્રભાવથી બચવા માટે ભદ્રાના 12 નામનું સ્મરણ કરવું જોઈએ, જેથી દોષનું શમન થાય. તે 12 નામ છે: ધાન્યા, દધીમુખી, ભદ્રા, મહામારી, ખરાન્ના, કાલરાત્રિ, મહારુદ્રા, વિષ્ટિકરણ, કુલપુત્રિકા, ભૈરવી, મહાકાલી, અસુર ક્ષયકારી. આ ભદ્રા દેવીના 12 નામ છે, જેનો જપવાથી ભદ્રા સંબંધી કોઈ પણ દોષ હોય તે શાંત થાય છે. સૌપ્રથમ તો રાખડી બાંધવા માટે ભાઈ હંમેશા પૂર્વ દિશા તરફ અને બહેન પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને રાખડી બાંધે. આમ કરવાથી રાખડીના જે દેવતા છે તેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. રાખડી બાંધતી વખતે ભાઈઓના મસ્તક ઉપર રૂમાલ અથવા કંઈક રાખવું જોઈએ, વસ્ત્ર, જેનાથી બહેનના શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય અને આકાશી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય. આ એક આદરભાવ પણ છે. અને મસ્તક ઉપર જે બ્રહ્મરંધ્ર છે તેને ઢાંકીને રાખવાથી પણ શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બહેન ભાઈને જમણા હાથમાં રાખડી બાંધે, પછી ચંદનથી અથવા તો લાલ કંકુથી તિલક કરીને ચોખા ચોંટાડે. તિલક લગાવ્યા પછી અક્ષત લગાવવાનું પણ ઘણું મહત્ત્વ છે. આશીર્વાદના રૂપમાં ભાઈ ઉપર અક્ષતને છાંટવામાં પણ આવે છે. ત્યારબાદ દીપક કરીને ભાઈની આરતી ઉતારવાની હોય છે અને મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરવાનું હોય છે. ભાઈ વસ્ત્ર, આભૂષણ, ધન અથવા કોઈ પણ ઉપહાર બહેનને આપીને પ્રસન્ન કરી શકે છે, શુભકામના આપે છે. આ રીતે રક્ષાબંધનનો ત્યોહાર ઉજવાય છે. રાખડી બાંધતી વખતે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ પ્રતિબધ્નામિ રક્ષે માચલ માચલ. અર્થાત જેમ બલિરાજાની રક્ષા થઈ હતી તેમ હે પ્રભુ અમારી પણ રક્ષા થાય. રાખડી બાંધવી એ શુભ છે અને જેમને ભાઈ અથવા બેન નથી તેઓ પણ આ ઉત્સવને મનાવી શકે છે. આડોશી પાડોશીના ભાઈને બેન બનાવી શકાય છે અથવા આપણા કુટુંબી ભાઈ બેન પણ બનાવી શકાય છે. અને જે બેનને ભાઈ નથી તેઓ પીપળે પણ રાખડી બાંધી શકે છે. જે ભાઈને બેન નથી તેઓ ગરીબ ઘરની દીકરીને ભેટ આપીને આશીર્વાદ લઈ શકે છે. આમ તો હિન્દુ ધર્મમાં પવિત્ર ત્યોહાર તરીકે આ Rakshabandhan મનાવવામાં આવે છે અને તેમાં ખાસ કરીને પ્રેમનું જ ખાસ પ્રતીક છે. મનનો ભાવ એ ખાસ છે. આપણા કુળદેવીને પણ રાખડી અર્પિત કરી શકાય છે. આપણા ઈષ્ટદેવતાને, આપણા ગુરુદેવને રાખડી અર્પિત કરી શકાય છે. રક્ષા એ સૌની થાય. અરસપરસ ઘરમાં પણ એકબીજાને રાખડી બાંધી શકાય છે. રક્ષાબંધનનો ત્યોહાર ભાઈ બહેનના વચ્ચેનો જે પ્રેમનો પ્રતીક છે, પરંતુ આ Rakshabandhan એટલે કે રક્ષા કરનારું ત્યોહાર છે. માટે આપણે કોઈ પણની રક્ષા અર્થે મા દીકરાને, બેન બેનને, ભાઈ ભાઈને અથવા તો માતા પિતા પોતાના સંતાનને અને સંતાન માતા પિતાને રાખડી બાંધી શકે છે. આ ત્યોહાર મહાભારત, ભવિષ્ય પુરાણ અને મુગલ કાલના ઇતિહાસમાં પણ મળે છે. ધર્મગ્રંથોમાં ઘણી જગ્યાએ ઉલ્લેખ પણ છે કે કોઈ પણ વ્યક્તિ કલાઈ પર કોઈ પણ રક્ષા પવિત્ર ધાગો બાંધી શકે છે તથા દિવ્ય મંત્ર દ્વારા, કે જે આપણે આ મંત્ર જોયો, રક્ષાબંધનનો મંત્ર ભણીને રક્ષા બાંધી શકે છે. સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે.
આપણે ઘરમાં પણ આપણી દરેક વસ્તુને, એટલે કે ઘરના બારણે, આપણી ઘરમાં વસાવેલા ફર્નિચરને પણ રાખડી બાંધીએ છીએ. એવો મહિમા છે રક્ષાબંધનનો. અધિકાંશ લોકો વિધિવત પાલન કરે છે આ રક્ષાબંધનના ત્યોહારનું. રક્ષાબંધનના ત્યોહાર દરમિયાન બહેન ભાઈની કલાઈ પર જે રક્ષાસૂત્ર કે રાખડી બાંધે છે તેનો મહિમા એ છે કે ભાઈને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય, સૌભાગ્ય પ્રાપ્ત થાય, જેથી ભાઈ તેના બહેનની રક્ષા કરે. આ જ એક માધ્યમ છે રક્ષાબંધનનું. ભાઈચારાના પ્રેમના પ્રતીક રૂપે પ્રાચીન કાળમાં એક કથા પણ છે. આ રક્ષાબંધનના પર્વ પર પૌરાણિક માન્યતા એવી છે. મહાભારતની કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને વધ કર્યો ત્યારે દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણને જે સુદર્શન ચક્રથી આંગળીમાંથી જે લોહી નીકળ્યું તે લોહીને ટપકતા રોકવા માટે પોતાની સાડીનો છેડલામાંથી એક ચીર કાઢીને ભગવાન શ્રી કૃષ્ણની આંગળીમાં બાંધી દીધું, જેથી ભગવાન શ્રી કૃષ્ણની આંગળીનો જે રક્તસ્રાવ છે તે રોકી શકાય. ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું હતું કે હું તારી સદૈવ રક્ષા કરીશ. અને શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે દ્રૌપદી પાસેથી ભગવાન શ્રી કૃષ્ણએ રક્ષાસૂત્ર બાંધ્યું. એ આ જ દિવસ હતો. એવું માનવામાં આવે છે કે રાખડી બાંધવાની પરંપરા ત્યારથી શરૂ થઈ છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીના તે ઋણને ચૂકવવા માટે 999 ચીર પૂર્યા હતા અને કૌરવોથી રક્ષા કરી હતી. એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણા વંદન છે. આ ઉપરાંત આ રક્ષાબંધનનો ત્યોહાર એટલો પુરાણ કાળથી ચાલ્યો આવ્યો છે કે કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશને પણ ઓખા દેવીએ, એટલે કે તેમના બેન ઓખાએ રાખડી બાંધી હતી અને ગણપતિજીને રક્ષાના આશીર્વાદ આપ્યા હતા. ભગવાન શ્રી ગણેશે પણ ઓખાને સામે આશીર્વાદ આપ્યા હતા કે તારો ચૂડી ચાંદલો અમર રહે. ભગવાન શિવને પ્રિય એવો આ શ્રાવણ માસમાં રક્ષાબંધનનો ત્યોહાર આવે છે. આ Rakshabandhan વિશે વિવિધ પૌરાણિક કથાઓ પ્રચલિત છે. આ કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી નારાયણે વામન રૂપ ધારણ કર્યું ત્યારે તેઓ પોતાના ભક્ત બલિ પાસે આવે છે અને 3 પગ ભૂમિની માંગ કરે છે. ભગવાનને 3 ડગલા જમીન આપવા માટે બલિરાજા તૈયાર થાય છે. ભગવાને બલિની પરીક્ષા કરી અને 2 પગમાં જ સમસ્ત લોક માપી લીધા. ત્યારે બલિને ભગવાન કહે છે કે હવે ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે રાજા બલિએ કહ્યું કે પ્રભુ, મારા મસ્તક ઉપર આપનો ત્રીજો પગ ચરણ મૂકો અને મને આપના ચરણોમાં સ્થાન આપો. ત્યારે ભગવાન બલિને પાતાળનું રાજ્ય આપે છે અને રાજા બલિ ભગવાન શ્રી નારાયણ પાસે વરદાન માંગે છે કે આપ મારી સાથે પાતાળ લોકમાં 4 મહિના સુધી પહેરેદારી કરો.
જ્યારે માતા લક્ષ્મીને ખ્યાલ આવે છે કે ભગવાન નારાયણ તો પાતાળ લોકમાં ગયા છે અને બલિના પહેરેદાર બન્યા છે, ત્યારે માતા મહાલક્ષ્મી વૈકુંઠ લોક છોડીને 4 મહિના માટે રાજા બલિ પાસે આવે છે અને બલિરાજાને રીઝવે છે અને કહે છે કે મારે ભાઈ નથી, શું હું આપને ભાઈ બનાવી શકું? ત્યારે બલિરાજા કહે છે કે હા. ત્યારે માતા મહાલક્ષ્મી બલિરાજાને રાખડી બાંધે છે અને ભાભીને પણ રાખડી બાંધે છે. અને ત્યારે બલિરાજા કહે છે કે માંગો બહેન, તમને હું શું આપું? બલિરાજા તો ઘણા હીરા મોતી લક્ષ્મીજીને આપે છે, પરંતુ લક્ષ્મીજી કહે છે કે મારે હીરા મોતી જોતા નથી, મને તો બસ આપના દ્વારપાળ જે ઊભા છે ભગવાન શ્રી નારાયણ, તેમના ચરણોની હું દાસી છું, તે મને આપી દો. આમ રક્ષાબંધનથી માતા મહાલક્ષ્મી ભગવાન નારાયણને પ્રાપ્ત કરી ચૂક્યા. ત્યારથી માતા મહાલક્ષ્મી રાજા બલિના બહેન બન્યા અને ભગવાન નારાયણને દેવી લક્ષ્મીજી વૈકુંઠ લોકમાં લઈ ગયા. આમ આ રક્ષાબંધનની વાર્તા પૌરાણિક છે. બીજી કથા ભવિષ્ય પુરાણ અંતર્ગત છે. આ કથા અનુસાર દેવરાજ ઇન્દ્ર અને વૃત્તાસુરની વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ યુદ્ધમાં દેવરાજ ઇન્દ્રની રક્ષા માટે ઇન્દ્રાણી સચીએ દેવરાજ ઇન્દ્રને કલાઈ પર શ્રાવણ પૂર્ણિમાના દિવસે રાખડી બાંધી હતી અને દેવરાજ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કર્યા. આમ રક્ષાબંધનના દિવસે પત્નીએ પતિની રક્ષા કરી, માટે આ રક્ષાબંધનનો ત્યોહાર શુભ છે. ત્રીજી કથા અનુસાર સિકંદરે જ્યારે પૂરા વિશ્વને પોતાને આધીન કર્યું અને યુદ્ધ કરીને બધું જીતી લીધું હતું, જ્યારે તેઓ ભારતની સીમામાં પ્રવેશ કર્યો ત્યારે તેમની સામે રાજા પેરુ અત્યંત પરાક્રમી અને બલશાલી વીર પુરુષ હતા, જેમાં સિકંદરે પહેલાં જ યુદ્ધમાં તેમને હરાવી દીધા. ત્યારે તેમની પત્નીએ પતિની રક્ષા માટે રાજા પેરુને રાખડી બાંધી હતી. રાજા પેરુ આશ્ચર્યમાં પડી ગયા. રાખડીનો એક દોરો તેના સન્માનની રક્ષા કેવી રીતે કરશે તેમને સમજાયું નહીં. પરંતુ સિકંદર અને રાજા પેરુનો જ્યારે આમનો સામનો થયો, જ્યારે સિકંદર અને રાજા પેરુ બંને યુદ્ધ માટે તૈયાર થયા, એકબીજાએ તલવાર ઉઠાવી, ત્યારે રાજા પેરુના હાથમાં કલાઈમાં એક દોરો બાંધેલો જોયો. સિકંદરે આ દોરાને જોયો કે પોતાની તલવાર મૂકી દીધી અને રાજ્ય છોડીને પાછા ચાલ્યા ગયા.
Rakshabandhan ની આ વાર્તા પણ ઘણી પવિત્ર છે. Rakshabandhan નો આ ત્યોહાર બતાવે છે કે રક્ષા પ્રાપ્ત કરવા માટે આજનો શુભ દિવસ ઘણો પવિત્ર અને ઉત્તમ છે. આ ઉપરાંત હુમાયુ અને કર્માવતીની વાર્તા પણ પ્રચલિત છે. રાણી કર્માવતીએ હુમાયુને ભાઈ બનાવીને રાખડી મોકલી અને પોતાના રાજ્યની રક્ષા માટે પ્રાર્થના કરી હતી. હુમાયુ ભાઈ તરીકે આવ્યા, પણ મોડું થઈ ગયું અને કર્માવતી સતી બની ગયા, પરંતુ રાજ્યની રક્ષા હુમાયુએ અવશ્ય કરી. આવો ભાવ છે રાખડીનો. એ માત્ર એક સૂતરનો દોરો નથી, પરંતુ બહેનની લાગણી અને પ્રેમનું પ્રતીક છે. બહેન ભાઈને માત્ર એટલું જ કહે છે કે પોતાની રક્ષા કરે, બીજું કાંઈ માંગતી નથી. બહેનનો આ પવિત્ર ભાવ છે તે Rakshabandhan ના રૂપમાં આજે આપણે ઉજવીએ છીએ. મિત્રો, આ હતું Rakshabandhan નું મુહૂર્ત, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.